મારું નામ રૂપીબેન ભરતભાઈ ઓડેદરા છે. અમે છાયા નવાપરામાં રહીએ. અમારી બાજુમાં અડીને જે એક ટાવર તો છે બીએસએનએલનો, અને અત્યારે અમને દબાવ આવે કે હજી બે ટાવર નાખવા જ છે. અમારે ઘરે ઘરે 5-5 10-10 હજારની દવા ચાલુ જ છે. ફાઇલું અમે બતાવીએ, તમારે જોવી હોય તો. કોઈ હાજુ જ નથી. ને અમે ત્રીજા મહિનામાં અમે આવેદનપત્ર સાહેબને આપવા આવ્યા હતા, કમિશનર સાહેબને, તો અત્યારે સુધી કામ બંધ રાખ્યું. ને અત્યારે અમને 10 દીથી આવીને 2 દિન 3 દી કહી જાય કે અમે બે ટાવર નાખવાના જ છે, એટલે નાખવાના જ છે.
એટલે અત્યારે અહીંયા શું કામ, શું કાંઈ ચાલુ છે કામ?
કામ ચાલુ નથી. અમે કામ ચાલુ કરવાના ફોટા પાડી જાય, માપી જાય, બધું કરવા આવે ને એનો વિડીયો અમે ઉતાર્યો. એ લોકો કહે કે અમે પૈસા ભરી દીધા ને તમારું કંઈ હાલ હે નહીં, અમારે નાખવો એટલે નાખવો.
તમારે છેલ્લે અગાઉ ક્યારે રજૂઆત કરી છેલ્લે?
અમે ત્રીજા મહિનામાં અહીંયા કમિશનર સાહેબને જ રજૂઆત કરી ગયા હતા અમે.
પછી કઈ જવાબ મળ્યો છે?
ત્યારથી બંધ થઈ ગયું હતું કામ. પાછા આવ્યા એટલા મહિનામાં. તેથી ટાવર મારા ઘરેથી તેથી એને હુમલો આવી ગયો. અમે 70-80 હજારમાં ઉતરી ગયા હતા. ને સ્કીન પ્રોબ્લેમ તો અમારે આખા લતામાં છે એટલામાં.
આ મોબાઈલ ટાવર નાખવાની પ્રક્રિયા ચાલુ થાય તો સ્થાનિકો શું કરશે હવે?
સ્થાનિકો આવશે એટલે અમે નાખવા તો દેવાના જ નથી. બનતી કોશિશ બધી કર્યું, બાકી અમે ગરીબ માણસ એને આંબે લડી હગી એમ નથી.
અમે બધા છે ને છાયા નવાપરા વિસ્તારના રહેવાસી છીએ. અમારી બાજુમાં જ એક ટાવર ઓલરેડી છે અને બીજા બે ટાવર એ લોકોને ઊભા કરવા છે અને અમારે એવી રિક્વેસ્ટ છે કે એ ટાવર ઊભા થવા દેવા નથી, કેમ કે એનાથી રેડિયેશન ફેલાય છે તો માણસો માંદા પડે છે, તો દવાનો ખર્ચો ને બધું કોણ જવાબદારી કોણ લે એની?
ઘરે ઘરે અમારે 5-5 હજારની દવા ચાલુ છે.
તમે રજૂઆત અગાઉ ક્યારે કરી?
11 મહિના પહેલાં.
ના, ત્રીજા મહિનામાં.
ત્યારે શું જવાબ મળ્યો?
ત્યારે 11 મહિના માટે પોસ્ટપોન કરી દીધું હતું અને પાછું 11 મહિના થયા એટલે એ લોકો પાછા આવ્યા છે.
એ લોકો કઈ જવાબ આપે છે?
એ લોકો એમ કે એ જવાબ કંઈ આપતા જ નથી.
એ તો સીધા એમ કે અમે નાખવાના જ.